બધાને કરો, બધાને કરો, સામે કરો. બસ બસ, અહીંયા અહીંયા.
જય.
બોલાવો.
એક મિનિટ, એક મિનિટ. એ એ એક મિનિટ. અલા જય જય એ વાઘા, એ વાઘા સરપંચ,
અલા ભાઈ વાઘાભાઈ, ઓલા વાઘાભાઈ, ઓલા વાઘાભાઈ આવો. બધા આગેવાન તમારે બોલાવજો, બોલાવજો વાઘાભાઈ ને બધા,
કેટલા રાતો રહ્યો વાંટો હતો ને હમણાં. જે જે બોલા ભણા બોલા
બધા બોલાવજો એમને એમને
બોલા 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 થોડા પીઓ રાજુ. એક મિનિટ હો,
બોલાવો ને ભાઈ, બોલાવો કે તમે બોલાવો, મારે ચાલુ છે.
હું બોલાવતો એને આ વાત હોય હેડવા ના દીધા બાપા. એક બાજુ કરે આપણા ત્યાં
બોલાવો ઉપર લોબો અને બોલાવો કે એમને છે ત્યાં. હા, હું જ છે બધા. અમરાભાઈ, લોકોનો ઉત્સાહ, જુસ્સો, ઠેર ઠેર સન્માન, શું કહેશો?
આ અત્યારે ઉત્સાહ નથી, વેદના છે, કારણ કે મારા ઉપર જે હુમલો હતો એ મારા તમામ ખેડૂત સમાજનો હુમલો હતો. અમે કોઈ પણ ભોગે આ સહન કરવા માંગતા નથી. અત્યારે જે અમને સમર્થન મળી રહેલું છે એ ખેડૂતના નાતે મળેલું છે. અમે તમામ સમાજના સાથે રહી અને આનું રિઝલ્ટ લાવ્યા વગર જંપવાના નથી.
શું કહેશો? આપનું નામ શું છે?
અમે સુરેન્દ્રનગરથી આવ્યું છીએ, રામકુભાઈ કરપડા મારું નામ છે. અને અમે અમરાભાઈને જે એમને જે પગપાળા યાત્રા છે એમાં સમર્થન કરવા માટે અને અમે ચાલી ગાંધીનગર સુધી અમે એમના સાથે અમે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓના ખેડૂતો કાલે પરમ દિવસે બે કે દિવસે અમે જે આખા સૌરાષ્ટ્રના છે એમાં કાયમ અમારા એક જિલ્લાના ખેડૂતો હાજરી આપશે અને છેલ્લે ગાંધીનગર સુધી અમે અમે ત્યાં હાજર રહીશું.
બોલાવો કે એક
જે અમરાભાઈનો છે અમને મળ્યો છે અને એના તરફથી મારી ઉભા.
હું તો બોલી રહ્યો છું.
આપ જોઈ રહ્યા છો અહીંયા રૈયા ગામથી દલિત સમાજના આગેવાનોએ પણ અમરાભાઈ ચૌધરીને સમર્થન આપી રહ્યા છે. તમામ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા રૈયા ગામના દલિત સમાજનું આખું સંગઠન જોડાયું છે ખેડૂત આગેવાન સાથે.
તમે અહીંયા ઉભા રહો, ઉભા રહો. કોણી છે પણ આ બાજુ આવો.
આપણે પણ એમની સાથે પણ ચર્ચા કરશું. શું કહેશો જે રીતે અમરાભાઈ ઉપર હુમલો થયો અને આ ઉગ્ર બન્યું આંદોલન ખેડૂતોના હક માટે?
હવે મારે એક દુઃખ સાથે વાત કરવાની થાય કે ખરેખર તો આ એક લોકશાહીના ઢબે આ આપણા માટે ને સમાજ માટે ને કિસાનો માટે ને ગરીબો માટે આ એક જે બનાવ છે એ ખરેખર ખોફનાયક છે. મારું એવું માનવું છે કે લોકશાહીમાં દરેકને હક છે બોલવાનો, અને કોઈ પ્રશ્ન હોય તો એમાં આપણે વાચા આપવાની જરૂર છે. એટલે લોકશાહી ઢબે કોઈ પણ ધારાસભ્ય હોય કે ધારાસભ્ય હોય કે કોઈ પણ અધિકારી હોય તો આપણી રજૂઆતો કરવાનો આપણે દરેકને હક છે. એટલે આ બાબતે આપણા અમરાભાઈ જે ખેડૂત આગેવાન છે એ ધારાસભ્યની અહીંયા મિટિંગ હતી, મિટિંગની એમાં એમાં લોકોની વાચા આલવા માટે અને ખેડૂતોના પ્રશ્નનું નિરાકરણ કરવા માટે જે વાક્ય બોલવામાં આવ્યું એમાં લોકો આક્રોશમાં આવ્યા અને એના માટે જે હુમલો કર્યો એ આજની તારીખમાં હું ખરેખર વખોડું છું. અને વધતા જે એને હુમલો કરનાર છે એ વ્યક્તિને ખરેખરી સજા થવી જોઈએ અને ભવિષ્યમાં આ લોકશાહીમાં જે લોકો આવું કૃત્ય કરે છે એને ગુનેગાર સાબિત કરી અને તમામ સજા કરવી જોઈએ એવું મારું નિવેદન છે. બે નંબરમાં કે ધારાસભ્યની જે છે સત્તા એનો દુરુપયોગ કરે એના માટે પણ ધારાસભ્યશ્રીએ કેશાજીએ તો કોઈ પણ વ્યક્તિ હોય એને પણ એનું ધ્યાન રાખવું પડે અને આવા સભામાં જે લોકો આવે છે એને આહવાન કરવું પડે. કોઈ પણ કાર્ય હોય તો એ કાર્ય માટે થોડુંક શાંતિ રાખવી પડે અને આવા આગેવાનને આપણે જો આ ભવિષ્યમાં આવું થશે તો બીજી પર શું, તો આપણે એ વાતમાં ખૂબ લક્ષ્ય રાખી અને આનું ગુજરાત લેવલે મોટું પ્રદર્શન થવું જોઈએ અને ધારાસભ્યોને રોકીને પણ આપણે એનું નિવેદન લાવવું પડે, ભવિષ્યમાં આવું ન થાય એ ખાસ મારી નિવેદન છે. જય હિન્દ, જય ભારત,
બા બા શું કહેશો? અમરાભાઈ સાથે જોડાયા છો, રૈયા ગામે સમર્થન આપ્યું છે.
જય કિસાન, જય જવાન.
રાજકારણનો હાથ હોય તો આ બીના બને ને બીના ન બને કોઈ દિવસ. હાસા માણસો કોઈ હોતા નથી સાહેબ, તો જ આ બીના બને છે, ને આ બીના બનવી જ નથી આવી.
આ એક ખેડૂત આગેવાન ઉપર હાથ ઉપડ્યો છે.
હા, ખેડૂત આગેવાન તો ઉપયોગ તો બીજાના માથું પાલા ગરીબમાં તો બહાર જ ચોના વાત કરો તમે. કરવાવાળા છે જ મારા પ્રભુ.
બિલકુલ અમરાભાઈ ખૂબ સમર્થન મળી રહ્યું છે. બુઝુર્ગો ખૂબ સલાહ પણ આપી રહ્યા છે. બુઝુર્ગો કહી રહ્યા છે કે જો આવડા મોટા આગેવાન ઉપર હાથ ઉપડતો હોય તો નાનો માણસ રજૂઆત કેવી રીતે કરશે?
હા, તો આપણે વાત જ મારી છે.
શું કહેશો?
ડાયાભાઈનું ડાયાભાઈ ડાયાભાઈનું બે બે ડાયાભાઈ આ પુરાણાના છે.
ઉપાડ્યો તો અમારે જો વેલ્યુ ગમે તે કરી કાયદો કડક કરી નાખો.
બા, આ તમામ લોકો જે સંગઠનમાં જોડાયા છે, ખેડૂતો સાથે જોડાયા છે, તમામ લોકો તમારી સાથે છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. શું કહેશો આપ?
જય હિન્દ.
શું નામ આપનું? નામ શું છે?
આજે મારું નામ પરમાર ડાયાભાઈ ધવાભાઈ, ગામ સુરાણા.
આપનું નામ શું છે? શું કહેવા માંગો છો?
જે આ જે મિટિંગ રાખેલ હતી ખેડૂતો વિશે, તેમાં આપણા ખેડૂતોના અગ્રણી એવા અમરાભાઈ ચૌધરી ત્યાં ગયેલા અને તેમણે ખેડૂતોને જે પાણીના માટે જે પ્રશ્નો કરેલા, એમાં જે અમરાભાઈના ઉપર જે કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ કાસ્ટ, ખેડૂતના હિત માટે દરેક સમાન જ હોય અને આવી કોઈ પણ ખેડૂતને કોઈ પણ કામગીરીમાં હોય અને ખેડૂતના હિતની વાત હોય, એમાં કોઈ પણ માણસ ઉશ્કેરી અને આગેવાન ઉપર કોઈ પણ અશબ્દ કે અથવા કોઈ હાથ ચાલાકી કરે એ ખેડૂતોના માટે લાયક નથી. માટે અમરાભાઈ ગાંધીનગર સુધી જાય એ અમારી સમાજ દરેક ખેડૂતો એમના ભેળા રહેશે અને અમરાભાઈને પૂરેપૂરો સાથ સહકાર છે અને એમના ટેકામાં અમે ચોવીસ કલાક હાજર છે.
અમરાભાઈ, શું કહેશો? મોટું સમર્થન મળી રહ્યું છે.
આ અમારી વેદનાનું સમર્થન છે. ખેડૂતો તમામ સમર્થન આપે છે એ મને ખબર છે, કારણ કે અમને ખેડૂતોએ કીધેલું છે કે આપણે આ સહન કરવાનો નથી. આખા ગુજરાતના ખેડૂતોનું સમર્થન છે. અમે કોઈ પણ ભોગે કેશાજીનું રાજીનામું લીધા વગર ધમકવાના નથી, કારણ કે અમારા ઉપર આ જુલમ અમે સહન કરવા માગતા નથી.
બીજા એક આગેવાન જોડાય, શું કહેશો?
એક આ રંગથી બે રંગ ના થવા જોઈએ, એક રંગથી બે રંગ થવા ના જોઈએ, પણ સાજન તારા સંભારણા ભૂલશો નહીં.
જોઈ રહ્યા છો અહીંયા રૈયા ગામે આ ખેડૂતોની ન્યાય યાત્રા પહોંચી છે. મોટી સંખ્યામાં અનેક સમાજો સન્માન કરી રહી છે, જોડાઈ રહી છે. આ ખેડૂતોનું સંગઠન છે, ખેડૂતોની લડત માટેનું છે. આ કોઈ એક સમાજનું સંગઠન નથી અને આ કોઈ એક સમાજના વ્યક્તિઓ નથી. અહીંયા અઢારે આલમ જોડાઈ રહી છે, કારણ કે એક ખેડૂતના દીકરા ઉપર હાથ આજે ઉપાડ્યો છે તો આવતીકાલે નાના વ્યક્તિનું શું, આ લોકોના મનમાં ફિટ થઈ ગયું છે. એટલે આપ જોઈ રહ્યા છો અહીંયા ખેડૂત આગેવાનો ગાંધીનગર તરફ આગે કૂચ કરી રહ્યા છે અને પલ પલની જે અપડેટ છે એ બનાસ તક દ્વારા તમને હું સતત આપી રહ્યો છું.